ડાંગ જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. સરકાર છેવાડાનો એક પણ વ્યક્તિ ભૂખ્યો ના રહે તે માટે સતત ચિંતા કરીને જુદી જુદી યોજનાઓ અંતર્ગત તેમના સુધી અનાજનો જથ્થો પહોંચાડી રહી છે, ત્યારે એક પણ સાચો લાભાર્થી તેનાથી વંચિત ન રહી જાય તે જોવાની આપણી સૌની સહિયારી જવાબદારી છે તેમ ડાંગના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. ડાંગ જિલ્લા સેવા સદન આહવા ખાતે આયોજિત જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિ તથા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર ઉપર દેખરેખ રાખવા માટેની જિલ્લા તકેદારી સમિતિની સંયુક્ત બેઠકમાં ઉપસ્થિત રહેલા શ્રી પટેલે તમામ રેશન કાર્ડ ધારકોને સમયસર અન્ન પુરવઠો મળે છે કે નહીં તે સુનિશ્ચિત કરવા સાથે પુણ્યના આ કાર્યમાં કોઈ સાચો જરૂરિયાતમંદ લાભાર્થી વંચિત ના રહી જાય તે જોવાની હિમાયત કરી હતી. દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે.એસ. વસાવાએ ચોમાસાને ધ્યાને લેતા સસ્તા અનાજની દુકાન સુધી પહોંચાડતો અનાજનો જથ્થો સમયસર અને નિર્વિઘ્ને પહોંચે તે સુચારુ આયોજન વ્યવસ્થા તંત્ર ગોઠવવા સાથે જરૂરિયાતમંદ એક પણ લાભાર્થી વંચિત ના રહે તેની તકેદારી રાખવાની અપીલ કરી હતી. શ્રી વસાવાએ નિયત ધારાધોરણ મુજબ જ અનાજનું વિતરણ કરવા સાથે ચોકસાઈ જાળવવા પણ અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયન સહિત સંબંધિત અધિકારીઓ અને સમિતિ સભ્યોએ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ઉમેશ પટેલે બેઠકની બાગડોર સંભાળી હતી. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.